મિત્રો, સૌથી પહેલાં તમારે આ રીતના બે project છે તમારે એડ કરી હવે બીટમાં project આપણે ઓપન કરવાનો છે. ઓપન કરી મિત્રો સૌથી પહેલાં ફોટો એડ કરી લેવાનો છે. જેમ કે પ્લસમાં જઈ અહીંથી આપણે મીડિયામાં જઈને ફોટો એક એડ કરી લેવાનો છે. તો મિત્રો, હું અહીંથી એક ફોટો એડ કરી લઉં છું. હવે તમારે ફિલ સ્ક્રીન કરી દેવાનો છે. ફિલ કોમ્પોઝિશન એરિયા પર ક્લિક કરી હવે તમારે સાઈડમાં ક્લિક કરી ફોટો સોંગ પ્રમાણે ખેંચી લેવાનો છે અને સ્ટાર્ટમાં આવી પૂરું કટ કરી દેવાનું છે. પૂરું કટ કરી All material project છે એ તમારે ઓપન કરી લેવાનું છે. ઓપન કરી હવે મિત્રો તમારે અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરી અહીંથી આપણે સિલેક્ટ ઓલ લેયર ત્યાં ક્લિક કરી હવે પાછું અહીં ક્લિક કરી અને અહીંથી આપણે કોપી ચુમ્મારી લેયર એની પર ક્લિક કરી બીટમાં project ઓપન કરવાનો છે ફોટાવાળો. અને મિત્રો, જે તમારો પહેલા નંબરનો હવે લાલ લીટો છે ત્યાં તમારે આવી જવાનું છે. જેમ કે તીર પર ક્લિક કરી અને હવે તમારે અહીં ક્લિક કરી અહીંથી તમારે પેસ્ટ ચુમ્મારી લેયર તમારે ત્યાં ક્લિક કરશો તો તમારું સ્ટેટસ તૈયાર થઈ જશે. હવે તમારે અહીંથી એક્સપોર્ટ કરી દેવાનું છે મિત્રો, તો તમારું સ્ટેટસ એક્સપોર્ટ થઈ જશે.